જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે રક્ષાબંધન વિશે જાણશું. રક્ષાબંધનના દિવસે રાખડી કેવી બાંધવી જોઈએ એ વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. રાખડી કેવી હોવી જોઈએ? રક્ષાબંધન ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિનો ઉત્સવ છે. તે ભારતીય સંસ્કૃતિનું એક તહેવાર છે, જેમાં નિસ્વાર્થ ભાવે પ્રામાણિકપણે રક્ષા કરવાનો ભાવ, કર્તવ્ય ધર્મ સમાવિષ્ટ છે. રાખડીમાં સનાતન સંસ્કૃતિના મંગલકારી પ્રતીકો જોવા મળે છે, જેમ કે ઓમ, સૂર્ય કે સુખડ, રુદ્રાક્ષ, ગણપતિ દાદા વગેરે. પણ આજે આપણી સંસ્કૃતિના પવિત્ર ઉત્સવ રક્ષાબંધનના વિચાર સંદેશથી વિપરીત વિચારોનું પ્રગટીકરણ કરતી રાખડીઓ કે જેમાં કાર્ટૂન, કાલ્પનિક પાત્રો, કોલ્ડ ડ્રિંક બોટલ અને અસંગત સંદેશાઓ, ચાઇલ્ડ ધમાલ, રાખી પબજી, ધમાલ પબજી વગેરે દર્શાવતી રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે. આનાથી આપણે બચીએ. આપણી સર્વ મંગલકારી સંસ્કૃતિના મૂલ્યોનું જતન કરવાની આપણા સૌની ફરજ છે. આપણા સમાજ સંસ્કૃતિ માટે શું યોગ્ય અને શું અયોગ્ય છે તેનો નિર્ણય નિરક્ષીર વિવેક સાથે કરીએ. જય ભારત. મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સૌ મિત્રોને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. મળીશું એક નવી વાત સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.